નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ગાંધીનગર દ્વારા આપના માટે એક ખુશખબર છે. અગર તમે જીપીએસસી વન ટુની તૈયારી કરી રહ્યા છો તો આવનારી અગિયારમી સપ્ટેમ્બરે બપોરે સાડા ત્રણથી આઠ વાગ્યાના સમયમાં એક જીપીએસસી વન ટુ માટેની સ્વરાજ ટુ પોઈન્ટ ઝીરો બેચનું સુંદર મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. મિત્રો, આ બેચ અંતર્ગત ગુજરાતની બેસ્ટ ફેકલ્ટીઝ દ્વારા આપને શિક્ષણ આપવામાં આવશે. સાથે સાથે ઓફલાઈન ઉપરાંત ઓનલાઈન મોડ પર પણ આ બેચ શરૂ થવા જઈ રહી છે. એટલે કે આપ ઘરે બેસીને ગાંધીનગરના નિષ્ણાત ફેકલ્ટીઝ પાસે અગર ભણવા ઈચ્છો છો તો આ બેચ તમારા માટે છે. એ ઉપરાંત પરીક્ષાલક્ષી તમામ પ્રકારનું મટીરિયલ સંસ્થા તરફથી ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવશે. અને હા, daily test, weekly test, monthly ટેસ્ટનું એક જબરદસ્ત માળખું હોય છે, જેના દ્વારા આપ આપનું સ્વમૂલ્યાંકન પણ કરી શકશો. એ ઉપરાંત પરીક્ષાલક્ષી જે કંઈ પણ નાની મોટી મૂંઝવણો નડતી હોય તો આપનું પર્સનલ કાઉન્સેલિંગ પણ કરાવવામાં આવશે, જેથી કરીને કંઈ પણ સમસ્યા હોય તો એનું સમાધાન સારી રીતે થઈ શકે. તો મિત્રો, આજે જ તારીખ નોંધી લેજો, અગિયારમી સપ્ટેમ્બર સાડા ત્રણથી આઠનો સમય છે. ઓફલાઈન અને ઓનલાઈન બંને મોડ ઉપર આ બેચ શરૂ થવા જઈ રહી છે. તો નીચે જણાવેલા નંબર પર સંપર્ક કરો. જય હિન્દ, જય ભારત.